तुम मेरा नाम रोशन करो तुम डॉक्टर बनो ठीक है बेटा ना पसीना पानी भी नहीं चाहिए कुछ काम तो बोल दो मुझे इस कॉलेज में एडमिशन चाहिए क्योंकि सीट्स बहुत कम हैं और डोनेशन भी करेंगे पचास लाख पचास लाख मैं इतने पैसे नहीं दे सकती और वैसे भी मेरे इतने अच्छे मार्क्स हैं मुझे तो स्कॉलरशिप મમ્મી એડમિશન કરીએ વચન પ્રત્યે એકદમ આજે એમએસ યુનિવર્સિટીમાં આપણે મેક્સિમમ યુવાધનને વોટિંગ અવેરનેસ થાય એના માટે લાઈવ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન પણ ચાલે છે સાથે સાથે એમને રંગલા રંગલીના નાટક થ્રુ પણ એ અવેર કર્યા સ્ટુડન્ટ્સને કે એ અને એના ફેમિલી બધા જ વોટિંગ કરે અને મેક્સિમમ વોટિંગ થાય આ વખતે સો ટકા વોટિંગ એકસો બેતાલીસમાં થાય એવો અમારો પ્રયત્ન રહેશે એ અવેરનેસ હેતુ સર આ પ્રોગ્રામ કરેલો છે કેવા પ્રકારનો નાટ્ય રૂપાંતર બતાવવા માંગુ કારણ કે નાટ્ય એક મહત્વની ભૂમિકા ભજવતું હોય આપણા દેશ માટે ને આપણા યુવા ધર્મ માટે નાટ્યમાં દરેક વસ્તુઓ ઇન્ક્લુડિંગ કરાય લેવામાં આવી છે કે ઘણીવાર એવું અપંગ છે તો એવું વિચારતા હોય છે કે ત્યાં અમને દરેક ફેસિલિટી પ્રોવાઈડ નહીં થતી હોય એ હેતુસર અમે વોટિંગ કરવા નહીં જોઈએ પણ અત્યારે અમે દરેક ફેસિલિટી વ્હીલચેરથી લઈને રેમ્પ છે એ દરેક વસ્તુ એન્શ્યોર કરવામાં આવે છે ત્યાં મતદાન મથકો પર દરેક વોટર્સને કોઈ તકલીફ ના પડે એ એમએફ છે ઇએમએફ છે દરેક વસ્તુ અમે ધ્યાન રાખીએ છીએ કે જેનાથી કોઈપણ પણ ઇલેક્ટર્સને વોટિંગ કરવામાં તકલીફ ના પડે